કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વ પાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં શું છે કે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં માં બાપુ કેટલી ઊંધી વાતો ચિતરી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે બાણું લાખ માળવાનો ધણી પરથરી પીંગળા વગેરે બાપુ એક સેકન્ડ નો રે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાયે એક બેન માથા પછાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈદી નો જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો એનો દીકરો હોય છે શું હશે ભાઈ ને ગોઠવી દીધો અને બેન બધાને કગરે છે મને જવા હવે મારું સતર વિવું ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી પછી બેન ને બાપુ સત ચડ્યું ને

ભરતરી વિચાર થાય કે આ હા હા પતિ પત્નીનો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહનું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ ક્યાંય હક નથી ભરતરી ઘરે આવ્યો ઘરે આવીને બાપુ આમ સોફા ઉપર બેહી હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું ભીંગડા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કઈ વાત હજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગેની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ ભાડ ભડ હળગે કે હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તો એ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરતનો વિચાર કર્યો તો તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલાં નંબરનો કેવો હોય છે એ પીંગલાને કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો

આવું આપણા બહાર કેટલા નથી એટલે ભરત્રી કહે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વાભાવિક છે આપણું બહેનું પેલા નંબર નો કરતું હોય ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે નંબર નો કરવું છે એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય કરો કે ના બીજું કઈ નઈ ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળા ને એમ થયું કે આ જાણ્યા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબરનો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો હો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબરનો પ્રેમ કરું છું ઠીક ના ના એવું કાંઈ નહીં કરવું પણ આપણે હાકણા રે એ ચારસો મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નહોતી મારે ફિંગળાની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનો સિંહના શિકારમાં કાયમ આવી ગયો સિંહે મારી નાખ પણ મોટા ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન તો ભલે રાજા માન તો ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજાનું વાંધ કીધા છે બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં

કઈ બધાને ખબર પડે પીંગળા તો ગુજરી ગઈ અને કડીક જીવન ભરતરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરતરી માથા મીડ્યો પસાડો પીંગળા પીંગળા હવે હું તારા ગયા ને બાણું લાખ માળવાનો ધણી નું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ખીડીઓ ઘોડે માણા ઉભરાણો હો પણ ભરતરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આપણે કોઈ હોય એને બાપુ હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહી હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ દસ વરા વીસ વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું પછી જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લેને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેંચમે હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાય ગયા નિરાશ પછી જેલ માં પુરો એની આપણે ખબર કાઢવા જઈએ ને તો એ હું કે ખબર

ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે તમે કર્યું છે ને હવે મને છો આ આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મળ્યા શમશાન યાત્રા હાલીન બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારદની આંખમાં આહુડા મળ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબૂ કરવો કે પાગલ થઈ જશે ને તો આખો 92 લાખ માળવો નો થારો થઈ જાય કે આ 92 લાખ માળવાને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાનમાં ગયા એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાબા ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાદ રાખીને એક ગોંદકાનો આત્મો આમ जातो તો અને સદગુરુ મહારાજના भजन ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળા માં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય ઈ ગોંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળા ના ખોળિયા માં નાખ્યો

લંકા હનુમાનજી હળગાવી હું એમ કનુમાનજી હળગાવી લંકા વાળા માણસ આપણને હળગાવ્યા ભાગા ભાગ નો કર્યું તો દિવાળી એમને મૂકી હનુમાનજી બચવા હાટું ભાગ્યા હવે ગોધડા હળગતા લંકા નો વાંક

એટલે પછી સયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે ઈ એ સયવર રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ હોટ મારો રામ જાણે ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હાયેલું નહોતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આયલું તો વન માંથી સીતાજી ના આખે આખા ઉપડ ગયો આનું શું કારણ આખે આખે સીતાજી ઉપડે સીતાજી ઘોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ થનું રાવણ હલાવી ન હોય અને વન માંથી લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી જે બધું બતાવે મિટાક જો અમે મકાન બનાવ્યું આય અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય કઈક વસ્તુ લાવે હોય આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી કે આ તો અમને હાય બ્રુઝ નહીં હતા પારવતી ઘરે આવીને ભોલાના હાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અત્યાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નતું નતર એટલે કે વિષ્ણુ ભગવાન ને બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજર તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ ના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે ભોળા નાથ ને ખીસું જ નતું પૈસા જ રાખવા જ એટલે ભભૂતિ આપી ને એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ માં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને ત્યાં જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ભોળાનાથની ભભૂતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડા કરવા ગાડા ભરી ભરીને હોનું મીડું જવાનું સાબડું શું શું નો થાય હવે અહિયાં ઢગલે ઢગલા દિયા હોનાના પછી એ કેવા આ એટલું બધું હોનુ જતા ઈટુ પાણાનું શું માથા કર્યું કરી હોનાનું બનાવે એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં માં સારા વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથને તો ખબર એ તો બાબુ ત્રિલોક નો નાથ નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે ગયા એ કે આ ભૂદેવ ને શું આપશું આપડે દક્ષિણામાં એ કે એને રાજી કરી દઉં જે માગે આપી દે એ કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જ નહોતું ભાઈ એ કે વાંધો નહીં ત્યાં ગયા રાવણ ને કીધું ભૂદેવ બોલો હું આપું જે આપું એ આપો કે ના તમે માગો આજ આપું કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથા પાર્વતી પાણી આવ્યા કે હાલો કે ચિંતા કે મહાણિયામાં એ કે કા કે આ ભોળા મેં બ્રાહ્મણ ને આપ્યું દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું કે કકડાટ ન કરશો તમને પેલા પૂછીને ગયો તો એ માગી આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ને પાહે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે ભુદેવ ભુદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ ને લખું એ લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી ને બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દર્શન કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે એ બોલાય છે ને થાય છે ને માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નતું પૂરે વિચારવા જેવું તો છે ભલા કઈ આપડા ગઢ આવું કઈ કરી જતો તા આ આ ચોરી ને લૂંટફાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને હત્યાચાર ને દીકરી ઉપાડી જાય આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય